છોટાઉદેપુર પોલીસ તરફથી નવરાત્રી પર્વ દરમ્યાન સુરક્ષા માટે ખાસ અપીલ. છોટાઉદેપુર જિલ્લામાં નવરાત્રી પર્વને ધ્યાનમાં રાખીને પોલીસ વિભાગ દ્વારા જનજાગૃતિ અભિયાન ચલાવવામાં આવ્યું છે. "TamariSurakshaAmaroSankalp" ના સૂત્ર સાથે પોલીસ દ્વારા નાગરિકોને સલામતી માટે માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. પોલીસ અધિકારીઓએ જણાવ્યું કે મહિલાઓ તથા યુવતીઓએ રાત્રિના સમયે અજાણ્યા અને અંધારા વિસ્તારોમાં જવું નહીં. ભીડભાડવાળા સ્થળે મુશ્કેલી ઊભી થાય તો તરત જ પોલીસ હેલ્પલાઇન નંબર 112નો સંપર્ક કરવા જણાવ્યું. ઉપરાંત કોઈ શંકાસ્પદ વ્યક્તિ દારૂ પીધેલા કે અનૈતિક પ્રવૃત્તિ કરતા જણાય તો તેની જાણ તરત જ પોલીસ સ્ટેશન કરવા અપીલ કરી. નવરાત્રિના કાર્યક્રમમાં મહિલાઓ તથા નાગરિકોની સુરક્ષા માટે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. પોલીસ સ્ટેશનના હેલ્પલાઇન નંબર અને મહિલા સહાય હેલ્પલાઇન નંબર 181 પણ જાહેર કરવામાં આવ્યો છે, જેથી કોઈ પણ ઇમરજન્સીમાં તાત્કાલિક મદદ મળી શકે. પોલીસ વિભાગ દ્વારા નાગરિકોને અનુરોધ કરવામાં આવ્યો છે કે સૌએ નિયમોનું પાલન કરે અને સુરક્ષિત રીતે ઉત્સવમાં મજા માણે. અને સાથે એસપી સાહેબે એક સેલ્ફી પણ લીધી હતી. નવરાત્રીના સાતમા નોરતે છોટાઉદેપુર પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ સાહેબ દ્વારા પોલીસ હેડક્વાર્ટર છોટાઉદેપુર ખાતે હાજર રહી અને મા અંબેને આરતી કરી ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર શકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર. આવી વધુ માહિતી માટે જોડાયેલા રહો SARDAR NO AWAZ સાથે.